હવે તો માતાજી પણ બોલ્યા, ઝાડ વાવો અને ગરમી ભગાવો.
આગાહીઓ આલી રહ્યા છે, 50-50 ડિગ્રી તાપ પડશે એવી. પણ ભાઈ, એવું કહેવાય છે, ગુજરાતમાં 6, 6.25 કરોડની વસ્તી, આગા પાછું જ એડજસ્ટ કરી લેજો. પણ આટલી વસ્તી છે, માથા દીઠ એક એક ઝાડ વાવે તો 6.25 કરોડ ઝાડ થઈ જાય. અને ઝાડમાં મારી પંચુ નકરો ઓક્સિજન છે. અને તમે જો ઝાડ વાયો હોય, લીલોતરી ધરતી હોય, અને મારી પંચુ વાયરા મારા દેવ નિમિત્તના હોય, અને હું ભગતની માતા બોલી રહ્યું, બરોબર 12 મહિને એક એક ઝાડ વાયે જો અને ધરતી ઉપર જેટલી લીલોતરી થાય એટલી ગરમી પાછી પડશે અને વરસાદ આવશે.
એ ભલે દેવી ભલે.
અગર પાવળિયા માતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.